એને તમે સપોર્ટ કરો છો કે એના બ્લોગ વધારે ચાલે છે?
પછી આપણે જોશું કે જીગરના વિડીયોમાં વધારે વ્યૂ આવે છે કે મારા વિડીયોમાં.
એ જોવે છે પારા ઉપર ચડીને. દિવ્યા શું જોવે રો તું? ખાતર જોવે રો કે? હા જી. અહીંયા હું ને દિવ્યા બે વિખેડે કાઢીએ છીએ.
પણ સાથે તમે એને દિવ્યા દાંત ન વારી દો, જીરું કચરી ન નાખો, એનું ધ્યાન રાખજો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તો આજે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે ને આવી ગયા છીએ ફાર્મ ઉપર. અહીંયા જોવો તમે, દિવ્યા મારી સાથે છે. દિવ્યા હેલો કરી દે,
नहीं।
હેલો કરી દે. તો ચાલો જતા રહેજો વ્લોગ. આજે આપણે ફાર્મ ઉપર આવી ગયા છીએ અને વ્લોગ ચાલુ કરી દીધો છે. તો અહીંયા રિદ્ધિ પણ આવી ગઈ છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આપણે સવારે આવી ગયા છીએ ફાર્મ ઉપર. તો આજે જીગર વ્લોગ ઉતારવાના છે, તો આજે તમારે બધાને જીગરનો વ્લોગ જોવાનો છે.
नहीं।
તો તમે આજના અમારા વ્લોગમાં બનીને રહેજો અને પૂરો વિડીયો જોજો,
અમે એવું વિચાર્યું છે કે એક વ્લોગ મારો આવશે, એક વ્લોગ રિદ્ધિનો આવશે.
કારણ કે હમણાં શિયાળો છે તો જીગર ઘરે હોય એટલા માટે તો થોડો ઘણો જીગરને પણ ચાન્સ આપવો પડે ને વ્લોગ બનાવવાનો.
તો જોઈ હવે કેને તમે સપોર્ટ કરો છો, કેના વ્લોગ વધારે ચાલે છે.
પછી આપણે જોશું કે જીગરના વિડીયોમાં વધારે વ્યૂ આવે છે કે મારા વિડીયોમાં વધારે વ્યૂ આવે છે. પછી આપણે એમ કરશું કે જેના વિડીયામાં વ્યૂ વધારે આવશે ને એ જ રોજ વિડીયા ઉતારે.
ના ના, આપણે ખબર પડે ને, આપણે બે હજાર સબસ્ક્રાઈબર છે તો એમાંથી કેના સબસ્ક્રાઈબર વધારે છે, જેવા વ્યૂ આવશે એના ઉપરથી આપણે ખબર પડશે. આજ આજનો વ્લોગ મારો છે તો પૂરો વિડીયો જોજો, અંત સુધી મજા આવશે. તો આપણે અત્યારે આવી ગયા છીએ ટાંકી હલવા માટે. અહીંયા
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આ છે જીવામૃત, એની અંદર આપણે ચણાનો કિલો લોટ નાખ્યો છે, બે કિલો ગોળ નાખ્યો છે અને ગૌમૂત્ર છે અને ગોબર છે ગાયનો, દેશી ગાયનો.
ગોબર.
તો આ જીવામૃત આપણું બનાવી નાખ્યું છે. તો એને ડેઈલી સવાર સાંજ આપણે હલાવવાનું હોય છે. તો શૈલેષભાઈ નથી એટલે આજે હું એ હલવું છું. શૈલેષભાઈ વિઝિટ માટે ગયા છે ખેડૂતની ગરાણી નેત્રા, તો ત્રણ ચાર દિવસ સુધી નહીં આવે, તો એનું કામ આજે હું કરું છું, ફ્રી હતો એટલે. તો જોઈ લો તમે જીવામૃત અત્યારે અમારું કેવું તૈયાર થઈ ગયું છે.
અને અહીંયા દિવ્ય જોવે છે પારા ઉપર ચડીને. દિવ્ય શું જોવે રો તું? ખાતર જોવે રો કે આ જીવામૃત શું હે? જીવામૃત તને જોવું તું કે? હવે દિવ્યાને કેટલી હોંશ હતી જોવાની, પારા ઉપર ચડીને ઊંચો થયો એ. હે દિવ્ય? ફાઇનલી જો આપણે પાંચ મિનિટ એને હલાવી લીધું છે. અને આ જો આ પણ જીવામૃત જ છે, તો આ હલાવ્યું નથી, એના પહેલાં કેવું છે ને આ હલવાઈ ગયું પછી કેવું થઈ ગયું છે. તો ડેલી પાંચ મિનિટ આપણે હલાવવાનું. હવે અત્યારે આપણે બીજી ટાંકી હલવીએ છીએ, જોઈ લો તમે. અને દિવ્યાને અમારા ઉત્સાહ બહુ એ જોવાનો, એને શું જોવું એ ખબર નહીં. નહીં દિવ્યા?
गजब बेइज्जती है।
કહી દે મમ્મીને, કહી દે શું જોવું એ તને. તો આવી રીતના ડેલી પાંચ મિનિટ સવાર સાંજ હલાવવાનું હોય છે,
મમ્મી ધોરો, મમ્મી ધોરો, મમ્મી ધોરો,
અને ત્યારે જીવામૃત તૈયાર થાય છે એક વીકની અંદર. તો જ્યારે આપણે બીજું પાણી આપણે આપીએ ઘઉંને, ત્યારે એની સાથે આ જીવામૃત પણ આપણે હલાવીએ છીએ અંદર. અને આપણે જોઈ લો ઓર્ગેનિક ઘઉં ઘઉં છે ઓર્ગેનિક. આ જે ડ્રેગનના વચ્ચે આવેલા છે એ બધા ઓર્ગેનિક ઘઉં ઘઉં છે.
મમ્મી ધોરો.
અને ઓર્ગેનિક ઘઉં કેવા થાય છે જે લોકો ગઈ સાલ લીધા હશે અમારી પાસેથી એને ખ્યાલ હશે. એની મીઠાશ ને બધું ખાવાનો સ્વાદ ને એક અલગ થઈ જાય છે, રોટલીનો સ્વાદ. તો ફાઇનલી આપણે અહીંયા બે ટાંકીને હલવી લીધી છે. તો હવે એને પતરા દ્વારા ઢાંકી નાખશું, ઢાંકીને મૂકી દઈશું. દિવ્ય પરોઢ આવરું. ફાઇનલી ઢાંકી દીધું છે. ચાલો મારી સાથે બ્લોગ જતા રહેજો, આગળ શું કામ કરવાના છે એ તમને બતાવું.
નહીં.
ફાઇનલી આપણે અહીંયા વેખેડા કાઢીએ છીએ. હવે આપણા જે આ ઓર્ગેનિક જીરું આવેલા છે એની અંદર, તો અત્યારે વેખેડા કાઢવાનું કામ ચાલુ છે. હવે જો સેટર બેટર બધું ઉતરી ગયું છે, કારણ કે હવે ઠંડી થોડીક ઉડી ગઈ છે અને બાકી ટાંકી હલાવવામાં થોડી ગરમી નીકળી ગઈ છે બધી. તો ફાઇનલી હવે આપણે અહીંયા વેખેડા કાઢીએ છીએ. જુઓ કેવી રીતના હાલે છે વેખેડું. તો જો આપણે આ પટ્ટો છે ને એ વેખેડવાનો છે, વચ્ચે આ જીરું આવેલા છે શાકના, અને જે આ ખડ ઉગ્યું છે ને એ વેખેડવાનું છે. તો એટલું નિંદામણ ઓછું રહે.
અહીંયા હું ને દિવ્યા બે વિખેડી કાઢીએ છીએ,
પણ સારા તમે એને દિવ્યા દાંત ન વારી દો, જીરું કચરી ન નાખો, એનું ધ્યાન રાખજો.
गजब बेइज्जती है।
ફાઇનલી વેખેડા હવે રીધિ કાઢે છે કે મને મજા આવે. હવે એને શું કે માણ એને વેખેડા કાઢવાની મજા આવે રહી. હે રીધિ, તને વેખેડા કાઢવાની મજા આવે?
बेटा, तुमसे ना हो पाएगा।
તો દિવ્ય શું કરો અહીંયા? દિવ્ય પણ સાથે ધક્કો દે છે.
આ જો ને દિવ્ય ધક્કા ડેરો ને હરખું કામ કરવા નથી દેતો દિવ્ય.
બે મા દીકરો હવે જોજો, પછી અહીંયા જીરું હોય એ બધા વેખેડીને નાખો
गजब बेइज्जती है।
નાખો
વખીડી પણ નાખે ને દિવ્ય ભેરો ને ભેરો.
માથે હલાવવાનું હોય પારા માથે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને બતાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જે લોકો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે જઈએ ઘરે અને વિડીયોને કરીએ એન્ડ, અને કાલે સવારે મોર્નિંગમાં મળીએ એક નવા બ્લોગની સાથે. તો જોતા રહેજો બ્લોગ અને કેવા બ્લોગ લાગે છે એ કોમેન્ટ કરીને કહેજો.